પરિવારથી વિખૂટું પડેલ બાળકને સાંપ્રત સંસ્થા દ્વારા તેમના પરિવાર સાથે મિલન કરવી સોંપેલ. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જુનાગઢ દિવ્યાંગ અનાથ બાળકો માટે કામગીરી કરે છે. હાલ સંસ્થાને તારીખ 30 જૂન 2025ના રોજ જૂનાગઢના ચિતાખાના વિસ્તારમાંથી એક અજાણ્યું બાળક અંદાજિત 10 વર્ષનું મળી આવેલ. તે બાળક કાંઈ બોલતું નથી. તેમના હાથ પર વિક્રમ નામ લખેલ છે, જેથી બાળકને સંસ્થામાં સાર સંભાળ માટે રાખેલ. આ બાળકની ફોટા સાથેની માહિતી સોશિયલ મીડિયામાં શેર કરેલ છે અને બાળકનું સતત કાઉન્સેલિંગ કરેલ. આજ રોજ તારીખ 5 જુલાઈ 2025ના રોજ રાજકોટથી બાળકના માતા અને પરિવારની ભાળ મળેલ. તેમના માતાને સંસ્થા ખાતે બોલાવી બાળકના ડોક્યુમેન્ટની ખરાઈ કરેલ. બાળક પણ તેમના માતાને ઓળખી ગયેલ અને ભેટી ગયો. ખૂબ જ લાગણીસભર દ્રશ્યો જોવા મળેલ. તેથી બાળકને માતા સાથે મિલન કરાવી બાળકની માતાને બાળક રૂબરૂ સોંપી દીધેલ છે. આ તકે બાળ કલ્યાણ સમિતિ જૂનાગઢના ચેરપર્સન શ્રી ગીતાબેન માલમ, સદસ્યશ્રીઓ કનકબેન વ્યાસ, જયરાજભાઈ બોરીચા, રમેશભાઈ કુકડિયા ખાસ ઉપસ્થિત રહેલ. સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમાર, જિલ્લા બાળ સુરક્ષા વિભાગ જૂનાગઢ અને જિલ્લા સમાજ સુરક્ષા કચેરી જૂનાગઢ દ્વારા સતત પ્રયત્નથી અગાઉ પણ આઠ બાળકોને તેમના પરિવાર સાથે મેળવવામાં સફળ રહ્યા છે અને આ બાળકને પણ સહી સલામત તેમના પરિવાર સાથે મિલન કરાવેલ છે.
એ સાંભળી શકે છે, બોલી શકતો નથી. એટલે એને અમે અહીંયા મહેન્દ્રભાઈને વાત કરી અને સાંપ્રત સંસ્થામાં મૂકેલ છે. છાપામાં અને જાહેરાતો વગેરે આપેલ સોશિયલ મીડિયા મારફત. તો એમાં એના મમ્મીને કોઈ બસવાળા ભાઈએ કીધેલ કે ભાઈ, તારું બાળક છે એ સાંપ્રત સંસ્થામાં છે. એટલે એણે પોલીસનો કોન્ટેક્ટ કરી અને ગઈકાલે સાંજે આવેલ હતા, પરંતુ ખૂબ વરસાદને કારણે એને અમે ને મહેન્દ્રભાઈ નક્કી કર્યું કે ભાઈ, એના મમ્મી અત્યારે વરસાદમાં ક્યાં જશે, એટલે આજની રાત એને અહીંયા સંસ્થામાં રોકીએ. એટલે આજે એ બાળકને લેવા આવ્યા છે અને એને ખૂબ અમે સારી હાલતમાં એના મમ્મીને સોંપીએ છે બાળકને. તમારું નામ શું છે?
ગીતાબેન.
ક્યાંથી આવો?
રાજકોટ છે.
રાજકોટ છે?
હા.
આ બાળક કેટલા ટાઈમથી ગુમ થઈ ગયો?
આ બાળક શરીરના ગુમ થઈ ગયો.
કેટલા દિવસથી?
શરીર છે ને 4-5 દી થઈ ગયા.
હા.
હા, બુકોથી આવતી ત્યાં ફોટો એ છે, ફોટો બતાવો.
ભલે હોય.
ઉભા રહો.
ત્યાંથી તમને કેમ ખબર પડી?
મારે મારે છે ને, મારે બસ આરે કીધું.
અહીંયા છે. બસ વાળાએ કીધું?
હા, બસ આરે તારો છોકરો છે ને યો પોલીસ ચોકીએ.
હા.
પોલીસ ચોકીએ છે તમારો છોકરો, તમે ગયા પોલીસ વાળા તમારે આપી ગયા છે. હું પોલીસ ચોકીએ ગઈ છે અહીંયા.
હા હા સારું, અને લઈ જવો છે તમારે?
છે ને. હા, એ ગયા હા.
એ તો ના પાડતો તો મારે નથી જવું.
હા. ના કાપા.
જાવું છે? હા,
જાવું છે, જાવું ભાઈ. મારે આ એક દીકરો છે, પીછો એક જ દીકરો હતો.
આ નથી?
આ દીકરીઓ છે બે.
દીકરીઓ છે.
આ એક માં.
ધ્યાન રાખજો આનું.
હા હા હા
હા.
મારો છો ને તેના પપ્પાને મારે છે?
હા, મારો છો?
ના. મૂંગો છે, માં તો હતી આના બાપા એના ઉપર છે તો આ છે દવાખાનેથી આવ્યા ને જાય કાટ.
હા, ભલે ભલે ભલે.
તારું ગામ કયું છે? એમને કેટલા દિવસ થયા? ઘરે જવું છે? બોલ, આ કોણ છે? પાછળ કોણ છે? માં છે. પછી તારા પપ્પાને શું થયું છે?
પપ્પા.
શું થયું છે? શું થયું? ઓપરેશન થયું. ક્યાં છે અત્યારે? દવાખાને. ઘરે જવું છે? તારે ભણવા રોકાવું નથી? કેમ કેમ? તમે ત્યાં શું કામ કરો છો? ત્યાં શું કામ કરો છો? હે, જવું છે? ના, આમ જવા દેશું હો, હમણાં જવા દેશું હો. તું ભાગ્યો તો કેમ? ક્યાંથી ભાગ્યો તો? કેમ ભાગ્યો તો? હા? હમ. નહીં મારે. હવે નહીં મારે તારા પપ્પા? તો આવ્યો તો કેજો પપ્પા મારે એમ. હવે નહીં મારે. સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. આપણી સંસ્થામાં અનાથ બાળકો તો રહે જ છે, પણ જે બેરામૂંગા હોય અથવા તો બોલતા ન હોય એવા જે બાળકો કોઈને મળે છે તો આપણી સંસ્થામાં સીડબ્લ્યુસી ના ઓર્ડરથી મૂકવામાં આવે છે. ત્યારે પાંચેક દિવસ પહેલા સીડબ્લ્યુસી ચેરમેન ગીતાબેનનો ફોન આવેલ અને બાળ સુરક્ષામાંથી બાળ સુરક્ષા અધિકારી અને એમના કર્મચારી જે છે રામાણીબેન, એમનો ફોન આવેલ કે પોલીસને એક બાળક મળેલું છે, એક દિવસ ત્યાં એમને સતત ફેરવે છે, પણ બાળક બોલતું નથી. ટૂંકમાં એમને બધી ભાન છે, પણ પરિસ્થિતિના વાકેફથી બાળક બોલતું ન હોય એટલે મા બાપ સુધી આપણે પહોંચી નથી શકતા. પણ આ સંસ્થામાં અત્યાર સુધી સતત એવા પ્રયત્નો છે કે જે બોલતા ન હોય અને છૂટા પડેલા હોય છતાંય મા બાપ સુધી પહોંચાડેલા છે. અત્યાર સુધીમાં આપણે 8 બાળકો એના મા બાપ સુધી બોલતા ન હોય છતાંય આધાર કાર્ડ અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી મા બાપ સુધી પહોંચાડેલા છે. એમાં અલગ અલગ રાષ્ટ્ર, અલગ અલગ રાજ્ય જે છે ત્યાંના પણ બાળકો મળેલા હતા. એવી જ રીતે આ બાળક આપણે 5 દિવસ પહેલા પોલીસના સ્ટાફ દ્વારા અહીંયા મૂકવામાં આવેલ. ગીતાબેન સાથે સતત સંલગ્ન કરી અને આપણે સતત સોશિયલ મીડિયામાં અને જે જે શિક્ષકો હતા એમના પણ ગ્રુપમાં બધા આ બાળકનો ફોટો શેર કરેલો. તેમાં આ બાળક ખરેખર રાજકોટનું છે. એમના મમ્મીના કહેવા પ્રમાણે એમના પપ્પા અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. એના જે એમના મમ્મી હોસ્પિટલમાં ઊભા હતા ત્યારે એમ કીધું કે હું પાણી લેવા જાઉં છું તો ઉભો રહેજે. ત્યારે બાળક એન can પ્રકારે બહાર નીકળી ગયું. બાળકના હાથમાં ખાલી વિક્રમ એવું નામ લખેલું છે, એટલે એની ઉપરથી ખાલી એટલું નામ ખ્યાલ આવતો હતો. પણ સતત મેં કીધું એમ સોશિયલ મીડિયાથી બેનને ખબર પડી. પોલીસ સ્ટેશને ગયા, ત્યાંથી જુનાગઢ પોલીસ સ્ટેશને અને બાળ સુરક્ષા અધિકારીનો ફોન સતત આવ્યો અને સીડબ્લ્યુસી ગીતાબેનને અમે વાત કરેલા કે એમના મમ્મી અહીંયા જુનાગઢ સુધી પહોંચેલા છે, એટલે આપણી સાંપ્રત સંસ્થામાં આજે એને રોકી, કારણ કે રાતે બહુ મોડા આવેલા, તો ચાલુ વરસાદમાં આપણે એમને રાતે નીકળવા નથી દીધા. એટલે અત્યારે આપણે સીડબ્લ્યુસીની કમિટી સાથે આ બાળકને સાજો સારો આપીએ છીએ. બાળક ખરેખર ખૂબ ટૂંકમાં લાગણીશીલ છે. એમના મમ્મી આવ્યા એટલે સતત રડવાનું ચાલુ છે ખરેખર, પણ પોતે એક સમજી સમજી શકે છે પણ બોલી નથી શકતો. એના કારણે દરેક આવા જે બાળકો, એમના વાલીને મારે એક રિક્વેસ્ટ છે કે આપના બાળક બોલતો ન હોય તો એમને ખાસ આપના મોબાઈલ નંબર અને તમારું એડ્રેસ હોય તો એમના હાથમાં અથવા તો એમના કપડામાં મોબાઈલ નંબર ખાસ નોંધ કરો, જેથી કરીને ક્યાંય પણ બાળક ભૂલું થાય તો પોલીસ દ્વારા અથવા તો સંસ્થાઓ દ્વારા આપના સુધી આ બાળક પાછું પરત મોકલી શકાય અને બાળકને એના મા બાપ સુધી અમે વ્યવસ્થિત પહોંચાડી શકીએ. ખરેખર અમે સીડબ્લ્યુસી ના આ જે ટીમ છે એમનો ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે આવા બાળકને મોકલવામાં સમાજ સુરક્ષા અધિકારી, બાળ સુરક્ષા અને સીડબ્લ્યુસી ખૂબ સપોર્ટ આપે છે, જેથી કરીને આધાર લિંકથી માંડી અને વાલી સુધી કેમ પહોંચવું એમાં સતત તમને સરળ રસ્તો મળી શકે છે. ખરેખર ફરી ફરી આ બાળકના પરિવારને આપીએ છીએ, એટલે સીડબ્લ્યુસી અને સમાજ સુરક્ષા અને બાળ સુરક્ષાનો આભાર માનીએ.